નમસ્કાર મિત્રો કેમ છો મજામાં તો તમે ધોરણ નવ ની વાર્ષિક પરીક્ષા દસ માં પ્રવેશ કરી ગયા એટલે કે ધોરણ દસ એટલે કે બોર્ડ નું વર્ષ જો જે તમને ધોરણ નવ ની પરીક્ષામાં પાસ થયા અને જે ધોરણ દસ માં તમે આવ્યા તે તમને હાર્દિક શુભકામના તો આજે આપણે પાઠ એક સામાજિક વિજ્ઞાન ભારતનો વારસો જે આપણે આ બોર્ડના આઈએમપી સવાલ આપણે કહી રહ્યા છીએ વૈવિધ્ય પર દેખાય છે ભારતીય સંસ્કૃતિનો વારસો ભારત નો પ્રાકૃતિક વારસો ભારતનો સાંસ્કૃતિક વારસો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો ગુજરાતના મેળાઓ ભારત ભૂમિ અને તેના લોકો જતન અને સંરક્ષણ આ વિડીયામાં આપણે પહેલા દસ સવાલ અને પછી બીજો વિડીયો પછી પાર્ટ ટુ કરીને આવશે તો આપણે આગળ વધીએ અત્યારે તો તેમાં પહેલો સવાલ છે ભારતની વિશેષતાઓ અથવા બોર્ડ ની પરીક્ષા માં તે સંસ્કૃતિ ના સંદર્ભ માં ભારત નો પરિચય આપો તે પણ ઓળખાય છે ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણ ભારત માટે ભારત વર્ષ નામ ઉલ્લેખ છે એટલે કે વિષ્ણુ પુરાણ પ્રાચીન ગ્રંથમાં ભારત માટે વિષ્ણુ ભારત વર્ષ કરી છે વિષ્ણુ પુરાણ માં શુભ કાર્યો આ લેવાતા સંકલ્પો ભારત વર્ષ ભારત ખંડ જંબુ દ્વીપ આર્ય વ્રત ઉપયોગ થાય છે ભારત ઉત્તરે હિમાલય અને પૂર્વ પશ્ચિમ તથા દક્ષિણ દિશાઓમાં સમુદ્ર જેવી કુદરતી સીમાઓ ધરાવે છે વિશ્વમાં માં ભારત દ્રષ્ટિએ સાતમું જે આપડે ધોરણ નવ માં ભારત ના સ્થાન ને વિસ્તાર ભણી ગયા અને વસ્તી દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે ભારતે આપણને અને વિશ્વની પ્રજાને સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ માટે બીજી પેઢીમાં આપણા વારસાનું વિસ્તારણ કારણ આપો પ્રાચીન સમય થી ભારત એક વિશાળ અને સમૃદ્ધ દેશ છે આપણા દેશની સમૃદ્ધિથી આકર્ષાઈને અનેક પ્રજાઓ કરવા આવી સ્નાયુ થઈ અને ભારતીય ભળી ગઈ આદાન પ્રદાન દ્વારા દેશમાં અનેક પરિવર્તનો જોવા મળ્યા આમ એક પેઢીમાંથી બીજી પેઢીમાં આપણા વારસાનું વસ્તારણ તરણ થયું અને તેનો સાત્ય વિકાસ થયો ત્રીજો સવાલ સંસ્કૃતિ એટલે શું અથવા સંસ્કૃતિનો અર્થ આપી વિગતે સમજાવો એમાં સંસ્કૃતિ એટલે પહેલો મુદ્દો લખવાનો કે જીવન જીવવાની રીત બીજો મુદ્દો સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ ત્રીજો મુદ્દો સંસ્કૃતિ એટલે ગુફાથી ઘર સુધીની માનવજાતની વિકાસ યાત્રા ચોથો મુદ્દો સંસ્કૃતિમાં કોઈ પણ પ્રજા સમુહી આગવી જીવનશૈલીનો સમાવેશ થાય છે જે તમને આ બધા આપણે ત્રણ જે સવાલ જોઈએ તેમાં તમને જે પીડા અક્ષરમાં હાઇલાઇટ કરેલું છે તે તે લખવાનું છે અને આગળ પાછળ નું આપણે લગાડવાનું છે જે તમારે હાઇલાઇટ છે તે યાદ રાખવું પડશે સંસ્કૃતિ એટલે માનવ સમાજની ટેવો મૂલ્યો આચાર વિચાર ધાર્મિક પરંપરાઓ રહેણી કહેણી અને જીવનને ઉચ્ચતમ ધ્યેય તરફ લઈ જતા આદર્શોનો સરવાળો તે જ કે સમાજમાં સમાજમાં સમય અને સંજોગો મુજબ લોક જીવનમાં આવતા પરિવર્તનો સુધારા સામાજિક નીતિ રીતિ વગેરે વડે જુદા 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 સમાજની સંસ્કૃતિનો ઘડતર થાય છે જે તમને અહીં બાજુમાં ચોથો સવાલ સંસ્કૃતિ માનવીને જીવન જીવવાની રીત શીખવે છે એમ શા પરથી કહી શકાય વ્યક્તિના આહાર પોશાક રહેઠાણ કૌટુંબિક જીવન ને તેની અભિવ્યક્તિની રીતો મનોરંજન મેળવવાની રીતો બોલવા-સાલવાણ ઢબ arthrop રીતો વગેરે સંસ્કૃતિ નક્કી કરે છે તેથી એમ કહી શકાય કે સંસ્કૃતિ માનવીને જીવન જીવવાની રીત શીખવે છે પાંચમો સવાલ ભારતના ભવિષ્ય ભવિષ્ય સબર વાર્સાનો પરિચય આપો અથવા ભારતની સંસ્કૃતિનો પરિચય આપો જે તમને અહીં बाजूમાં દેખાય છે ભારતના ભારતીય દેશના લોકોને તેમ જ વિશ્વને વૈવિધ્યસભર સમૃદ્ધ અને ભવ્ય વારસો આપ્યો છે સંસ્ક ભારતની સંસ્કૃતિ શાંતિ પ્રધાન અને સહિષ્તૃવાદી સંસ્કૃતિ રહી છે ભારતની સંસ્કૃતિ સતચિત આનંદ અને અનુભૂતિ કરવાનું સામર્થ્ય ધરાવે છે ભારતની ભારતના ભારતીય વારસા ને સમૃદ્ધ છે આકર્ષાઈને અનેક વિદેશીઓ પ્રજા ભારત માં આવીને વસે આ એ બધી પ્રજા ની ભિન્ન વિન્ના સંસ્કૃતિ સાથેના આદાન પ્રદાન થકી ભારતીય સંસ્કૃતિ સમૃદ્ધ બની છે ભારત ની સંસ્કૃતિ ના અહિંસા અને વિશ્વ શાંતિ ના મૂલ્યો આજે વિશ્વભરમાં પ્રશંસા પામ્યા છે જગતના દેશો એ મૂલ્યો સ્વીકાર્યા છે સિંધુ ખેડની સંસ્કૃતિના સર્જકોથી શરૂ કરીને આજ દિન સુધીના લોકોએ ભારતને પોતાના આવડત બુદ્ધિ શક્તિ અને કલા કૌશલ્ય દ્વારા ભારતના વારસા અને સંસ્કૃતિને સમૃદ્ધ બનાવ્યા છે અનેક આ મુદ્દો વધારે આ મુદ્દા પર વધારે ધ્યાન આપજો અનેક ઋષિમુનિઓ વિદ્વાનો રુધિ વિદુષીઓ સંતો ચિંતકો વૈજ્ઞાનિકો સંતો સંતો સાહિત્યકારો શિક્ષણ શાસ્ત્રીઓ રાજનીતિજ્ઞો ઇતિહાસકારો સમાજ સુધારકો કલાકારો કારીગરો વગેરે ભારતના ભવ્ય વાર્તાના નિર્વાણમાં તેમજ ભારતને સમૃદ્ધ દેહપીઠ ઘડવા મહત્વનો ફાળો આપ્યો છે ભારતમાં આવેલી અનેક વિદેશી પ્રજાના શાસન વ્યવસ્થાની રીત રિવાજો પરંપરા ઓ ભાષા લિપિ બોલી કલા ચિત્રકલા પોશાક વગેરે ભારતને મળ્યા જેનાથી ભારતની ભાતીગળ થયું છઠ્ઠો સવાલ એટલે શું ભારતના ભવ્ય વારસાના મુખ્ય બે પ્રકાર જણાવો સંસ્કૃતિની અનેક વિધ બાબતો એક પેઢી પોતાની અનુગામી પેઢીને આપે એ પેઢી પોતે શીખેલ કે મેળવેલ બાબતો તેમાં ઉમેરે અને વળી એ પેઢી પોતાની અનુગામી પેઢીને શીખવે અને આપે આમ પેઢી દર પેઢી જે કાંઈ આપણને મળે તેને વારસો કહે છે વારસાનો મુખ્ય બે પ્રકાર છે સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસો પ્રાકૃતિક વારસાનો અર્થ સમજાવી ભારતના પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો જણાવો પ્રાકૃતિક વારસાનો અર્થ પ્રાકૃતિક વારસો એટલે પ્રકૃતિ પર્યાવરણ માનવ જીવન વચ્ચેના અત્યંત નજીકના સંબંધોનું પરિણામ પ્રાકૃતિક વારસો કુદરત કુદરતી ભેટ છે પ્રાકૃતિક વારસામાં સ સમાવેશ થતી બાબતો ભારતનો પ્રાકૃતિક વારસો વિશિષ્ટ અને વૈવિધ્યતાથી ભરેલો છે ભારતના પ્રાકૃતિક વારસામાં ઊંચા પર્વતો જંગલો ઝરણા નદીઓ રણો સાગરો વિશાળ ફળદ્રુપ મેદાનો ખીણ પ્રદેશો ઋતુઓ તરુઓ વેલાવેલીઓ પર્ણો પુષ્પો જીવંત જીવજંતુઓ વગેરે પ્રાકૃતિક શેષ્ટાઓનો સમાવેશ થાય છે ભારતના ભૂમિ દૃશ્યોમાં વિવિધ પ્રકારના ખડકો શિલાઓ ખનીજ ખનીજો વનસ્પતિ વગેરેનો સમાવેશ થાય છે પ્રકૃતિ આપણા ખોરાક પાણી વૃદ્ધ વાયુ તેમજ નિવાસ જેવી જરૂરિયાતો પૂરી પાડી છે પ્રાકૃતિક પ્રાકૃતિક વારસામાં વાર્તાઓ બૌદ્ધ ધર્મ જાતક કથાઓને પણ સ્થાન આપવામાં આવ્યું છે આપણા શાસ્ત્રીય સંગીત અને લોક સંગીત ને પ્રકૃતિ તથા ઋતુઓ સાથે જોડવામાં આવ્યા છે આપણા ગીતો કાવ્યો તહેવારો ચિત્રો વગેરેની વિષય વસ્તુ તરીકે મુખ્યત્વે પ્રકૃતિ અને ઋતુઓ રહેલી છે આપણા આયુર્વેદિક સુનાની અને નિભોક પસાર જેવી ચિકિત્સા પદ્ધતિઓ સંપૂર્ણપરણે પ્રકૃતિ પર આધારિત છે આઠમો છબક ભારતના ભૂમિ દ્રશ્યો વિશે માહિતી આપો કે એમાં પહેલો મુદ્દો ભૂમિ આકારો દ્વારા અનેક ભૂમિ દૃશ્યોનું સર્જન થાય છે ઉદાહરણ તરીકે હિમાલય પર્વત એ ભૂમિ આકાર છે હિમાલયના અનેક હિમાલયમાં અનેક પ્રકારની વનસ્પતિઓ ખનીજો અવનવા પશુ પક્ષીઓ શિખરો બરફથી સવાયેલા રહે છે હિમાલયમાંથી નીકળતી નદીઓ બારેમાં જ ભરપૂર પાણીથી સમૃદ્ધ રહે છે હિમાલયમાં તરાઈના જંગલો આવેલા છે હિમાલયના અમરનાથ બદ્રીનાથ કેદારનાથ જેવા સ્થળો તથા નંદા દેવી જેવા શિખરો આવેલા છે નવમો સવાલ પ્રાકૃતિક વારસાનો અંગ તરીકે નદીનો પરિચય આપ્યો અથવા ભારતની નદીઓ અતિ પ્રાચીન કાળથી આજ દિન સુધી પવિત્ર લોકમાતા ઓ રહી છે તેમાં પહેલો મુદ્દો ભારતની અતિપ્રાચીત સમય થી ભારતમાં લોકમાતા તરીકે નદીઓ લોકમાતા તરીકે પૂજાય છે ભારતની સંસ્કૃતિનો ઉદય અને વિકાસ સિંધુ અને રાવી નદીના કિનારે થયો છે સિંધુ ગંગા યમુના કાવેરી નર્મદા ગોદાવરી સરસ્વતી વગેરે નદીઓ ભારતના લોકજીવનનું સમૃદ્ધ બનાવ્યું છે આશરે પ્રાચીન સમયથી લોકોએ પીવા વપરાશ સિંચાઈ વીજળી ખેતી જળમાર્ગ જેવી આપણી મહત્વની જરૂરિયાતો માટે નદીઓના પાણીનો ઉપયોગ કર્યો છે. આપણી સંસ્કૃતિના સર્જકોએ નદી કિનારે ની માટીમાંથી વાસણો, લીપણ, મકાનો અને રમકડા બનાવ્યા હતા. નદી કિનારે જોવા મળતા ઉષા અને સંધ્યાના વિવિધ ભૂમિ દ્રશ્યો એ માનવીમાં સૌંદર્ય સુર્જ કલા સુર્જ અને કૌશલ્ય વિકસાવી ભારતીય પ્રજીવન ને સુંદર બનાવ્યું છે એમાં દસમો સવાલ છે પ્રાકૃતિક વારસાના અંગ તરીકે વનસ્પતિ જીવનનો પરિચય આપો અતિ પ્રાચીન યુગ થી પ્રજા પ્રકૃતિ પ્રેમી અને પર્યાવરણ પ્રેમી રહી છે તે વૃક્ષો છોડવાઓ અને પુષ્પો પ્રત્યે આદર ધરાવે છે મનુષ્ય પાણી પ્રાણી અને પશુ પંખીનો આહાર એ વનસ્પતિ પર આધારિત છે આપણા દેશોમાં વર્ષોથી વડ પીપળો લીમડો તુલસી વગેરેને પવિત્ર માનીને પૂજવામાં આવે છે વડ સાવિત્રીના વ્રતમાં વડની પૂજા કરવામાં આવે છે અનાજ કઠોળ તેલીબિયા છોડ છોળ ધાન્યથી લહેરાતા ખેતરો ઔષધીના છોડ વગેરે માનવ જીવન

પુષ્પોએ માનવ જીવનને સુંદર અને સુવાસિત બનાવ્યું જે તમને બાજુમાં ચિત્રો દેખાય છે કે આપણા પ્રકૃતિ પ્રેમીને પર્યાળી પર્યાવરણ પ્રેમીના છે જે તમે જોઈ શકો છો અગિયારમું સવાલ પ્રાકૃતિક વારસાના અંગ તરીકે વન્યજીવ નો પરિચય આપવો સદીઓથી ભારતની પ્રજા પ્રાણી પ્રેમી છે હાથી ગેંડો છીતો વાઘ વરુ રીંછ સિંહ હરણ સાબર રોજ શિયાળ સસલા અજગર સાપ નાગ નોળીઓ ઘો સાવુડી વગેરે જેવા અનેક જીવો જોવા મળે છે

કલા કૌશલ્યો વડે જે કાંઈ સર્જ્યું છે કે મેળવ્યું છે તે સાંસ્કૃતિક વારસો કહેવાય છે આપણા સાંસ્કૃતિક વારસામાં મંદિરો શિલાલેખો સ્તૂપો વિહારો સૈત્યો મકબરા મસ્જિદ કિલ્લાઓ ગુફજો રાજમહેલો દરવાજા ઇમારતો ઉત્ખનન કરેલા સ્થળો તેમજ ઐતિહાસિક સ્મારકોનો સમાવેશ કરી શકાય આપણા સ્વાતંત્ર સંગ્રામના ઐતિહાસિક સ્થળો જેવા કે સાબરમતી આશ્રમ દાંડી વર્ધા શાંતિ નિકેતન કોલકાતામાં દિલ્હી વગેરે પણ સાંસ્કૃતિક વારસા તરીકે ઓળખી શકાય આ ઉપરાંત ભારત આ ઉપરાંત ભાષા લિપિ અંકો શૂન્યોની શોધ ગણિત પંચાંગ ખગોળ ધાતુ ધર્મ સાહિત્ય યુદ્ધશાસ્ત્ર રાજ્ય શાસ્ત્ર પાણી પ્રાણી શાસ્ત્ર ગણપતિ શાસ્ત્ર વાસ્તુશાસ્ત્ર ન્યાયતંત્ર વગેરે મહત્વની પણ સાંસ્કૃતિક વારસામાં સમાવેશ થાય છે પરાગ ઐતિહાસિક યુક્તિ ભારતની પ્રજાએ સાંસ્કૃતિક વારસાની અનેક બાબતો વિશ્વની પ્રજાને આપી છે શિલ્પો કંડારવાની કળા પાંચ હજાર વર્ષ જૂની છે આપણી જે તમને અહીં દેખાય છે આ ત્રણ ને એક આ બીજો મુદ્દો સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષોમાંથી મળી આવેલ નર્તકી દેવી દેવ દેવીઓના પશુઓના માનવ આકૃતિના શિલ્પો બાળકો રમવાના કેટલાક રમકડાઓ દાઢીવાળા પુરુષનું શિલ્પ વગેરે આપણા પ્રાચીનતમ

રાષ્ટ્રકૂટ રાજાઓના સમયની ઇલોરાની શિલ્પો આપણા ભવ્ય સાંસ્કૃતિક સવિસ્તર સમજાવો આ સવાલ બોર્ડમાં ત્રણ માર્કમાં મોસ્ટ આઈએમપી છે તેમાં પહેલું છે ગુજરાતમાં સાંસ્કૃતિક પૌરાણિક અને પુરાતત્વીય સ્થળો લોથલ રોજડી શ્રીનાથ રાજકોટ આ જે હું બોલજો તેને યાદ રાખવાની સ્ટીક છે ફરી એકવાર બોલું લોથલ ઢોળકા રંગકુલ લીમડી ધોળાવીરા કચ્છ રોજડી શ્રીનાથ રાજકોટ હવે બીજું ઐતિહાસિક સ્થળો હવે વડનગર નું આ વડનગર નું છે તેમાં તમારે વચ ખાલી પ્રખ્યાત લગાડવાનું છે પેલા હું જે બોલું તે સાંભળો વડનગર નું કીર્તિ તોરણ જુનાગઢ નો શિલાલેખ મોઢેરા નું સૂર્ય મંદિર ચાંપાનેર નો કિલ્લો દરવાજો સિદ્ધપુર નો રુદ્ર મહાલય વિરમ ગામ નું મુનશી તળાવ અમદાવાદ ની જામા મસ્જિદ અમદાવાદ માં જુલતા મિનારા અમદાવાદ માં સીદી સૈયદ ની જાળી અમદાવાદ માં હઠી ના દેરા જે પછી જેમ જે સરખેજ નો રોજો તે તમાર ને અને પાટણ સહસ્ત્રિંગ તળાવ અને રાણકી વાવ ઈ રાણકી વાવ ને જુનાગઢ મોહમ્મદ મકબરો અને નવસારીની ની પારસી કેલ ફરી એક વાર વડનગર કીર્તિ તોરણ જુનાગઢ નો શિલાલેખ મોઢેરા સૂર્ય મંદિર ચાંપાનેર કિલ્લો દરવાજો રુદ્ર મહાલ સિદ્ધપુર નો રુદ્ર મહાલય વિરમ ગામ નું તળાવ અમદાવાદમાં જામા મસ્જિદ અમદાવાદ માં મિનારા અમદાવાદમાં માં સીદી જાળી અમદાવાદમાં માં દેરા પાટણ સહત્રિંગ તળાવ જૂનાગઢનો નો મોહમ્બત મકબરો નવસારી ની પારસી અગિયારશી ત્રીજું ધાર્મિક સ્થળો દ્વારકામાં માં બાજુમાં જગત ગુરુ માં જગતગુરુ શારદાનંદ ની શારદા પીઠ બાર જ્યોતિર્લિંગ માં એક જે સોમનાથ ઉત્તર ગુજરાત માં હવે અહીંયા જે સ્થિત છે ફરી એકવાર વાર દ્વારકા માં દ્વારકાધીશ મંદિર બાજુમાં માં જગત ગુરુ ની જગત ગુરુ શારદા નંદી શારદા પીઠ બાર જ્યોતિર્લિંગ માં નું એક સોમનાથ બનાસકાંઠા માં અંબાજી મહેસાણા બહુચરાજી પાવાગઢમાં મહાકાળી ઉનાવા માં મીરદાતાર ભાવનગરમાં ડાકોરમાં રણછોડરાય નું મંદિર અરવલ્લી શામળાજી સાંસ્કૃતિક મહોત્સવ એમાં પોળો વિજયનગરમાં પતંગોત્સવ કાપરિયા તળાવ અમદાવાદ મહોત્સવ વડનગર ઉતરા નૃત્ય મહોત્સવ મોઢેરા રણોત્સવ કચ્છ વગેરે ગુજરાતના જાણીતા સાંસ્કૃતિક સ્થળો છે આપણે રીતિકરણ ભૂલી ગયા મેળાઓ જે આપણે અહી ભરાય છે તેવા મેળાઓ મેળાઓમાં મોઢેરાનો મેળો મહેસાણામાં ભાદરવી પૂનમનો મેળો અમદાવા અંબાજી ને બનાસકાંઠામાં ભવનાથનો મેળો ગિરનાર અને ગિરનારમાં જુનાગઢમાં ત્રણેતરનો મેળો સુરેન્દ્રનગરમાં વહથાનો મેળો ઢોળકા અમદાવાદ બૌદ્ધ ધર્મની બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ ગુજરાતમાં વડનગર તારંગા ખંભાલીડા જુનાગઢ શામળાજી કોટેશ્વર તળાજા ઢાંક ઝંગડિયા વગેરે સ્થળોએ બૌદ્ધ અને જૈન ધર્મની ગુફાઓ આવેલી છે જે તમને અહીં ધાર્મિક સ્થળો નહીં રંગપુર એટલે કે આપણે હમણાં જોયું લોથર ઢોળકા રંગપુર લીંબડી તે અહીં ઐતિહાસિક આ સાંસ્કૃતિક મહોત્સવ મેળાઓ છે

હવે પંદરમો સવાલ તફાવત છે ભારતનો સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક પ્રાકૃતિક તફાવત પર્વતો નદીઓ ઝરણા પ્રદેશો જંગલો મેદાનો રણો સાગરો દરિયા કિનારા ઋતુઓ વૃક્ષો અને વનસ્પતિ જીવ જંતુઓ પશુ પંખીનો સમાવેશ થાય છે જ્યારે સાંસ્કૃતિક વારસામાં ભારતના સાંસ્કૃતિક વારસોમાં રાજ મહેલો ઇમારતો શિલાલેખો સ્તૂપો શૈત્યો વિહારો મંદિરો મસ્જિદો મકબરા ગુજો કિલ્લાઓ દરવાજા પૌરાણિક અને ઉત્ખન્ન કરેલા સ્થળો જળાશયો આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના સંગ્રામ સહિતના ઐતિહાસિક સ્થળો અને સ્મારકો વગેરેનો સમાવેશ થાય છે પ્રાકૃતિક વારસો પ્રકૃતિઓ સર્જેલું જ્યારે સાંસ્કૃતિક વારસો માનવ સર્જે છે તે પછી તે પ્રકૃતિ તરફથી મળેલી અમૂલ્ય ભેટ છે તે પૂર્વજો તરફથી મળેલી અનમોલ તેણે સાંસ્કૃતિક વારસાના ઘડતરમાં અમૂલ્ય ફાળો છે જ્યારે સાંસ્કૃતિક વારસામાં તેનો વિકાસ અને ઐતિહાસિક યુગોની સાથે થયેલો છે તો આપણે આજે આ વિડિયામાં પંદર સવાલ કર્યા હવે આવતા વિડિયોમાં પાછો આપણે પાઠ થોડા સવાલ બાકી છે ને એમસીક્યુ પણ બાકી છે આ વિડીયોમાં તો અહીં જો તમને આ વિડીયો ગમ્યો હોય અને વધારે જોવા માગતા હો તો કમેન્ટમાં પાર્ટ ટુ લખો અને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બે ની ઘંટડી દબાવવા નહીં ભૂલતા જેથી તમને અમારો એકથી ત્રેવીસ પાર્ટ સમાજના તમને નોટિફિકેશન મળતી રહે મળવી બીજા વીડિયોમાં ત્યાં સુધી ધન્યવાદ જોવા બદલ